નમસ્કાર. ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે પ્રાથમિક શાળાએથી લાઈવ થતા હોય એ શાળાના મુખ્ય શિક્ષક નરેન્દ્રભાઈ ગોયલ આજે આપણી સાથે છે. જી હા, એ પ્રાથમિક શાળાનું નામ છે વાંકી પ્રાથમિક શાળા. એ વાંકી પ્રાથમિક શાળાની મેં પણ મુલાકાત લીધી છે, જ્યાંથી ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સીધો સંવાદ કરેલો. સર, આપે આજે ભુજમાં કૃષિ મહોત્સવ ચાલી રહ્યો છે, એક પ્રોડક્ટ આપના ગામની અહીંયા લોન્ચ થયેલી છે, વાંકી પત્રી ગામની, તો એ શું છે પ્રોડક્ટ વિશેની આપ માહિતી, જે અહીંયા સેલ માટે રાખેલું છે ખેડૂતો દ્વારા?
તમારો પહેલાં તો અમારા જે કૃષિ સ્ટોલની અંદર મુલાકાત લીધી. આ સ્ટોલની અંદર અમે એક ગૌ સેવાના કાર્યને વિશેષ રીતે પ્રદર્શિત કર્યું છે, જેની અંદર ખેડૂતો માટે જે ઝેરમુક્ત ખેતી છે, ખેતી કરી રહ્યા છે એ ખેડૂતોને ગૌમૂત્ર, ખાટી છાશ પ્રોવાઈડ કરીએ છીએ, જેના દ્વારા જમીન માતાની સેવા થાય છે, ગૌ માતાની સેવા થાય છે અને ખેડૂતોને પણ સરળતાથી આ જે ગૌમૂત્ર અને ખાટી છાશ મળી રહે છે.
અને શું શું પ્રોડક્ટ છે સાથે સાથે? મને એવું લાગ્યું કે છાશ પણ દેખાય છે અને ઘણી બધી વસ્તુ છે.
હા, ખાટી છાશ છે, ગૌમૂત્ર છે અને માણસોનું આરોગ્ય સુધરે એના માટે ગાયોની આજીવિકા ચાલે અને એની સાથે સાથે આપણા વડાપ્રધાન શ્રીના
હા,
વંદે ગૌ માતરમ.
આત્મનિર્ભર ભારતના સ્વપ્ન સાકાર થાય એના માટે અમે ગાયના દૂધમાંથી ઘી પણ બનાવીએ છીએ અને પંદરસો રૂપિયા લીટરની અંદર ગ્રાહકોને
प्राचीन काल में भारत सोने की चिड़िया, घी दूध की नदियां बहने वाला देश और विश्व गुरु कहलाता था।
અને
પહોંચાડીએ છીએ.
भारत की ये समृद्धि
શું છે વિશેષતા કે આપને વિશેષ એવોર્ડ મળેલો છે, રાષ્ટ્રીય એવોર્ડ
હા
गौ संरक्षण,
મળેલો છે,
હા, આ ગૌશાળાને નેશનલ ગોપાલ રત્ન એ પુરસ્કાર પણ મળેલો છે વર્ષ બે હજાર બાવીસની અંદર.
गौ।
રાષ્ટ્રીય ગોપાલ રત્ન એવોર્ડ પુરસ્કાર બે હજાર બાવીસ વાંકીપત્રી દ્વારા જે શ્રી ગોપાલગીર ગૌશાળા આવેલી છે એમાં એવોર્ડ પણ મળેલો છે.
महिला किसान भारतीय डेयरी उद्योग का एक अहम हिस्सा है और इसी अनोखी स्त्री शक्ति का प्रतीक है गुजरात के कच्छ जिले की श्रीमती सोनल बेन, जिन्होंने अपने काम की शुरुआत मायके से मिली एक गाय से की।
સરસ, આ આપનું ગામનું ગૌરવ છે આ ગોપાલગીરી ગૌશાળા, અને આપના દ્વારા જે વિચાર જે જનમાનસ સુધી પહોંચશે એ બદલ આપનો આભાર સર.
अपनी देसी नस्ल की गायों की मदद से आज प्रतिदिन।